આજે આપણે શરદીની એલર્જી કેવી રીતે થાય છે, થવા પાછળના કારણો શું હોઈ શકે તેના વિશે જાણીશું. એલર્જી એટલે શું? શરીરની કુદરતી રક્ષણાત્મક શક્તિ ઇમ્યુનિટી એક વિશિષ્ટ ક્રિયા પ્રતિક્રિયા દ્વારા રોગ માટે જવાબદાર કારણનો સામનો કરે છે. શરીરને નુકસાનકારક બહારનું તત્વ શરીર સાથે સંપર્કમાં આવે, પ્રવેશે ત્યારે કુદરતી રીતે શરીરમાં એન્ટીજન અને પ્રતિજન સામે રક્ષણાત્મક પ્રતિક્રિયા કરવા માટે એન્ટીબોડી પેદા કરે છે. પ્રતિજન પ્રતિદ્રવ્યની શરીર માટેની રક્ષણાત્મક પ્રક્રિયા દરમિયાન કોષોને વધુ નુકસાન થતા વિશિષ્ટ લક્ષણો થાય છે, જેને એલર્જીક રિએક્શન કહેવામાં આવે છે. એલર્જીથી થતી શરદી માટે સંભવિત કારણો. સૌથી વિશેષ કારણ તો શરીરની વ્યાધિ ક્ષમતાની નબળાઈ છે. વ્યાધિ ક્ષમતા એટલે ઇમ્યુનિટી. આયુર્વેદ અનુસાર શરીરને નુકસાન કરતા જીવાણુ, વિષાણુ, બહારના તત્વ સામે પ્રતિકાર કરવાનું બળ પ્રાકૃત કફ અને ઓજમાંથી મળતું હોય છે. કારણ વિશિષ્ટતાને પરિણામે જ્યારે પ્રાકૃત કફનું રક્ષણાત્મક કામ યોગ્ય રીતે ન થાય ત્યારે ધૂળ, પોલન, ધુમાડો, વાસ, સુગંધ, જીવાણુ, અતિશય ઠંડી, ગરમ, લુખ્ખી હવા, રૂવાટી, વાળ, શ્વાસ દ્વારા નાકની અંતઃત્વચાના સંપર્કમાં આવવાથી ખંજવાળ, ખૂબ છીંકો આવવી, નાકમાંથી પાણી પડવું, આંખમાં આંસુ, ખંજવાળ આવવી, વારંવાર છીંકો ખાવાથી ગળામાં, માથામાં દુખાવો થવો, અશક્તિ, આળસ જેવી તકલીફ થતી હોય છે. આયુર્વેદ શું સૂચવે છે? સ્વ બચાવ કરવો જોઈએ. એલર્જીક રિએક્શન માટે જવાબદાર ધૂળ, ધુમાડો, ઠંડી હવા જેવા કારણોથી બચવા માટે પ્રયત્ન કરવા જોઈએ. વ્યાધિ ક્ષમત્વ ઓજ જાળવવા માટે જરૂરી સૂચનો: ભૂખ, ઊંઘ, થાક, તરસ, મળમૂત્ર પ્રવૃત્તિ માટેના સંવેદનો જેવા શરીર દ્વારા સૂચવાતા કુદરતી સંકેતોને અવગણવા ના જોઈએ. કફ તત્વ વધુ મજબૂત બને તે બાબતને અનુલક્ષીને પૌષ્ટિક, તાજું, ગરમ ભોજન, તરલ પદાર્થો, ગાયનું ઘી, સૂંઠ, અજમો, હિંગ, મરી, મેથી, લસણ, આદુ જેવા પાચન ક્રિયામાં મદદ કરે તેવા પદાર્થોથી બનેલું ખાવું જોઈએ. ભોજન નિયમિત સમયે, નિયમિત અંતરે ખાવું જોઈએ. દહીં, મલાઈ, ઠંડા પીણા, ફ્રીઝન ફૂડ્સ ન ખાવા જોઈએ. કફ તત્વની કાર્યક્ષમતા યોગ્ય રીતે જળવાઈ રહે તે માટે સૂંઠ, આદુ, અરડુસી, હળદર, તુલસી જેવા કુદરતી દ્રવ્યોને નિયમિત ધોરણે ઘરગથ્થુ ઉપચાર માટે અપનાવવા જોઈએ. આદુનો રસ, તુલસીનો રસ એક એક ચમચી ભેળવી તેમાં એક ચમચી હળદરનું ચૂર્ણ ઉમેરીને સવારના નાસ્તાના સમયે લઈ શકાય છે. એક ચમચી આમળાનું ચૂર્ણ નવશેકા પાણી અથવા મધ સાથે નિયમિત લેવું જોઈએ. ત્રિકટુ ચૂર્ણ અને યષ્ટિમધુ ચૂર્ણ સરખા ભાગે ભેળવી જમ્યા પછી મધમાં ચાટવાથી ફાયદો થતો હોય છે. ગાયના ઘી અથવા ષડબિંદુ તેલનું નિયમિત નસ્ય કરવાથી વધુ પડતી છીંકો આવવામાં આરામ મળે છે.
ઔષધો. એલર્જીથી થતી શરદીને આયુર્વેદીય દ્રષ્ટિએ વાતકફથી થતી શરદી એટલે કે પ્રતિશયનો ઈલાજ કરવાથી ફાયદો થતો હોય છે. આથી લક્ષ્મી વિલાસ રસ, ત્રિભુવન કીર્તિ રસ, દસમૂલારિષ્ટ, વાત ચિંતામણી રસ જેવી ઔષધિઓ અને યષ્ટિમધુ, વાસા, હરિદ્રા, ત્રિફલા, પંચનિંબ જેવી વનસ્પતિ ચૂર્ણો જેવા અનેક વાતકફની વિકૃતિને દૂર કરે તેવા ઔષધોથી ઈલાજ કરી શકાય છે. ત્રિફળા, કડુ, ભારંગી જેવા લીવરનું કાર્ય સુધારે છે. શરીરની વ્યાધિ ક્ષમતાને યોગ્ય કરવા માટે લિમ્ફેટિક સર્ક્યુલેશન સક્રિય કરી શકે તેવા સાદા ઔષધો નિયમિત લેવાથી વિશેષ મદદ મળતી હોય છે. ત્રિદોષ સિદ્ધાંતને ધ્યાનમાં રાખી પ્રકૃતિને અનુરૂપ ખૂબ જ સામાન્ય ઔષધો અને વાયુનાશક તેલના માલિશ, નાકથી વરાળ લેવી, નસ્ય કરવા જેવી સામાન્ય ક્રિયાઓથી પણ વૈદ ખૂબ જ અસરકારક ઉપચાર કરી શકે છે. પ્રત્યેક રોગોને અનુરૂપ અપાતી ખાનપાન વિશેની માહિતી એ આયુર્વેદનું સબળ અને સક્ષમ પાસું ગણી શકાય છે.